કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે મને તો ખબર નથી આને શું કહેવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરી વાર એક નવા વિડીયોમાં. તો આજે જો સવાર સવારમાં કંઈક દેવીએ પ્લાનિંગ કરેલો છે કે કેમ કે ગોદડા બોદડા બધું કરે છે તૈયાર અને પ્લાનિંગ છે ત્યાં જવાનો બંધારે બંધારે ને એવું બધું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છે? તો આપણે પણ મજામાં છીએ ને આજે આપણે જવાનું છે ગોદડા ધોવા. તો બા, હું ને મારા જેઠાણી ને વનિતા સારી જવાના છે. જો ગોદડા પણ ઘણા છે.
જો બધા અહીંયા ધોરણ છે એટલે જવાના છે આજ તો લાટ બધા ગોદડાને એવું લઈને ધોવા અને હું જવાનું છું કારખાને, તો હું ફટાફટ નાસ્તો કરી લઉં. બાકી જે અમારે અમરસિંહને તારે જવાનું છે, હું તો રજા છે તો ઘરે નહીં રહેવાનું. અમારે અમરસિંહ બધા જવાના છે. બા જાય બધી કરે છે તૈયાર ને અમારે બોખી શું કરે અત્યારમાં ચોકલેટ કે ગાંઠિયા ને એવું ખાવા મળે. ને અમારે દિવ્યન બધા થઈ ગયા છે રેડી નહીં?
હા, રેડી થઈ ગયા. જવાનું છે આપણે ગોદડા ધોવા બંધારે. પહેલી વખત જાવ છું, ક્યારેય નથી ગઈ.
એવું બધું છે અને મારે જવાનું છે કારખાને, કેમ કે નાસ્તા પાણી કરીને પછી વયો જાવ કારખાને. આમટી ત્રણ ભેગી કરેલી લાગે.
હોય તો ખરા જ ને.
ધોવાઈ રાહે એક દીમાં?
હોય જ છે ને. એટલા જ છે.
અહીંયા છે, અહીંયા છે.
તોય ધોવાઈ જાય, ચાર જણીયું છે.
એવું છે. લબાસો તો ટેમ્પામાં ચડાવી દીધા છે ગોદડા ને એવું. ને અહીંયા તો તૈયાર થઈને બેઠા છે, કેમ કે હંસા હંસા ખાય છે, પછી નીકળશે કે?
હા, હંસાબેન ખાન બાકી, તો આપણે તૈયાર થઈને બેઠા એની વાટે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ બંધારે ને જો ગોદડા ધોવાનું શરૂ પણ કરી દીધું. બાની જો બધું સાફ સફાઈ કરે છે ને જો અહીંનો નજારો પણ જોરદાર છે, કેટલો મસ્ત નજારો છે. જો આ રીતનું કંઈક છે બંધારો. હું તો પહેલી વખત જ આવી છું. સરસ મજાનું. તો હવે આપણે ધોવા મળીએ ગોદડા. ફાઇનલી આપણે પાંચ ગોદડા ધોઈ નાખ્યા છે ને હુકવવા આવ્યા છીએ. તો હવે આપણે છે ને આ ખાઈ લઈએ થોડુંક. જય સાવનમાં બહુ મસ્ત લાગશે ને અહીંયા શું કહેવાય કે નજારો બહુ જોરદાર છે, બહુ મજા આવે છે ગોદડા ધોવાની. પહેલી વખત ગોદડા ધોવા આવી છું. પાંચ ગોદડા ધોયા છે આપણે. હવે આપણે પાંચ ગોદડા ધોઈ નાખ્યા. આ ગોદડું છે ને આપણે પાથરું હતું એટલે બહુ મેલું છે. તું ક્યાં આ પાથરું તો હવનમાં બેઠા ને એટલે મેલું છે ને એટલે આપણે ધોઈ નાખ્યું છે. એટલે હજો અંસાબેન આવી ગયા તો હુકવી દે બે બેનું થઈને.
તો ફાઇનલી આપણે ગોદડું ફૂકવી દઈએ હવે બાવળ ઉપર. જો આવા અહીંયા તો આવી રીતે હોય, આપણે ઘરે હોય ને તો દોરીએ છે અથવા ખાટલે એમ હુકવતા હોય આપણે. ને અહીંયા આવીએ એટલે આપણે ગમે ના હુકવવું તો પડે જ, તો નખાય નહીં, ન કરે તે પાછું મેલું થાય. એટલે આપણે જો આવા ઝાડવા હોય ને, બાવળ છે, ખડ છે, એની ઉપર નાખ દેવા. ને હવે હાલો, હવે આપણે બહુ વાતો નથી કરવી, હવે ધોવા મળીએ ફટાફટી પાછા. આને શું કહેવાય ને કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે મને તો ખબર નથી આને શું કહેવાય. તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો બધા. તો આપણે જો ગોદડાને ઢગલો કરી દીધો છે, ભેગા કરી દીધા. હવે આગળ શું કહેવાય કે અમારા મોટભાઈ આવશે એટલે ગાડીને ફેરા મારી દે. જો એટલા ગોદડા છે ને એક ફેરો તો મારી દીધો છે. જો આ બધા ધોયેલા છે, ભીના છે, હુકાણા જરાય નથી. હવે ઘરે આપણે હુકવી દેવું ને હજી તો હુકાય છે ઘણા ખરા.
ફેમિલી, બપોર થઈ ગયા છે, હું આવી ગયો છું ઘરે બપોરા કરવા અને દિવ્યાની તો બધા ગયેલા છે બંધારે. તો જો ઘરે કોઈ છે નહીં. વઘારેલા ભાત, ભીંડાનું શાક, ચણાની દાળ અને રોટલા. હાલો તો પવન, હાલો તો બપોરા કરી લઈએ. તો ફેમિલી, અત્યારે કારખાને આવી ગયો છે ઘરે અને દિવ્યાની એથી બધા ગોદડાને ધોઈને આવી ગયા છે.
આપણે વહી આવ્યા બપોરે 2:30 વાગે, ગોદડા ધોઈને થાકી બહુ ગયા.
એટલે બધા થાક લાગી જાય.
થાક જ લાગીને મેં પેલી વખત જ ધોયા, ક્યારે ને ધોયા.
એટલે ગોદડા કે
ગોદડા જ તે ને. હવે ના ધોતા ને તો કાજલ ભાભી ધોવે, હું ખાલી હુકવા જ જાઉં, નીસોવાય ન લાગતી. બસ પેલી વખત ધોયા બધા ગોદડા.
હાથ દુખતા હે?
આ બધું દુખે, મુઠ્ઠી ને વળતી.
બધું છે.
ખંભામાં હાથ દુખે.
અમારે જીગુબેન તો કે રમે છે. અમારે નન્નુબેને એના વેહ હતો તમે વેહ, કેમ કે આજે રજા હતી ને એટલે રખડવા પાલટીને ધૂળમાં રમવાનું એવું હોય. અમારે અમર છે તો કે તીરું લે છે.
હું બનાવી બા.
શું લે?
મજા આવી ગઈ.
તું ગયેલો હતો?
હા, માહેલી કેટલી ઊંચી હતી કા કાસબાન.
ફૂલ પાણી છે ને?
બે કાચ બાતા મોટા મોટા.
હા, એવું બધું છે. તો શું કહેવાય કે હવે એ કારખાના કરે. તો ફેમિલી, વાળો પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને શું કહેવાય, આજ તો વાળોમાં ગવારનું ને એવું શાક હતું અને અમારા નનુ બેન જો આવી ગયા છે ને દિવ્યાન જો બેઠા છે.
વાળો પાણી કરીને બેઠી ગયા આપણે.
ને આજ તો ધોરણ કાઢી નાખીની
હે ને
ગોદડાની તાકે હે ને.
હા, ગોદડા ધોણ કરી આવ્યા છે ને બેઠા હવે.
તો હવે લઈ આજના માટે કંઈક આવો દિવસ હતો અમારો. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરી વાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.